નખત્રાણા તાલુકાના મંજલ માધાપર ખાતેના અમૃતભાઈ કેસરભાઈ પોકરાનું નિધન થતાં તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં લક્ષ્મીનારાયણ સનાતન સમાજના મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી અને તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. હવે જોઈએ માધાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. માધાપર મંજલ તાલુકો નખત્રાણાના સામાજિક અગ્રણી અમૃતભાઈ કેસરાભાઈ પોકારનું નિધન થતાની સાથે તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કવિ પંખી મગનભાઈ ચોપડાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં કવિ પંખીએ જણાવ્યું હતું કે તેમનું સામાજિક અને સેવાકીય યોગદાન ખૂબ જ અનેરું છે અને તેમનો જે પ્રેમ અને સદભાવ હતો તે પણ ખૂબ મોટો હતો. શ્રદ્ધાંજલિ નિમિત્તે જયાપર સત્સંગ મંડળ દ્વારા રામભાવ ભજનો રાખી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. તેમના પરિવારના ખીમજીભાઈ પોકાર, મોહનભાઈ પોકાર, અબજીભાઈ પોકાર, કાંતિભાઈ પોકાર, રતનબેન પોકાર સહિત મોટી સંખ્યામાં માધાપરના ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં પર લક્ષ્મીનારાયણ સનાતન સમાજના ભાઈ બહેનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તેમને શ્રદ્ધાસુમન પાઠવવામાં આવ્યા હતા. શામજીભાઈ રામજીયાણી, પ્રવીણભાઈ ચોપડા, કૃષ્ણકાંત પંડ્યા, નંદુભાઈ જબુઆણી, મગનભાઈ ચોપડા, હંસરાજભાઈ રામજીયાણી, પરસોત્તમભાઈ પોકાર, રવજીભાઈ પોકાર, ડાયાભાઈ ભગત, લખુભાઈ પોકાર, પ્રેમજીભાઈ જોગી સહિતના લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.